હલો,
હા બોલો.
કોણ મનસુખભાઈ?
હાજી.
હા, હું માતાજીની ટિપ્પણી છે ભાઈ.
ક્યાં માતાજી?
હા, મેલડી માની અને મામાદેવની.
મામાદેવ ક્યાં મામાદેવ?
હા, અત્યારે ફોન ઉપર વિડીયો ચાલુ છે.
આપડે ક્યાં મામાદેવ?
ખીજડા વાળા.
ખીજડા વાળા?
હા, હું દેની ટિપ્પણી છે ઘેલ હાગરા એટલે ક્ષત્રિય ઠાકોર સેનાનો પ્રમુખ બોલું ભાવનગર થી.
મામા કોણ બોલો?
ક્ષત્રિય ઠાકોર સેનાનો ભાવનગર થી પ્રમુખ બોલું.
તે બોલો નહીં, ભલે ગમે પ્રમુખ બોલતા હું.
હા હા, હું ટિપ્પણી આપી ભાઈ.
અરે પછી એ નહીં એમ કઉ છું.
હા, મામા મામા એટલે ઘેલ હાગરા ખીજડા વાળા કેમ એમ કેવાય એમ.
એટલે કોને મામાને દુઃખ લાગ્યું તમે કોને લાગ્યું?
દુઃખ અમને લાગ્યું ટિપ્પણી કરી એટલે.
એ મામાને કયો ને, મામો ને બે સમજી લઉં, મામાને મોકલો.
મામા ન મોકલવાનું હોય.
લે તો તમે તમારે શું છે? મામાને તકલીફ હોય તો હું મામો બે સમજી લઈ. મામો કઈ તમારો પ્રાઇવેટ થોડો છે.
પર્યાવરણ નથી એટલે એની ટિપ્પણી કરવી રહેવા દેવાય.
તોય આખી વાત સમજતા નથી. હું તમારા મામાને મેં કીધું છે.
અમારા મામા નથી કીધું, પણ ભગવાનની ટિપ્પણી તો કરો ને મોટા તો.
ઈ તો હોય. હવે ખીજડા ને મામાને તમારે શું લેવા દેવા? ખીજડો તમારે શું હગામ થાય?
હગા નો થાય,
તો તમારે શું કોઈ કૌટુંબિક શું થાય? ખીજડો રહ્યો તમારે શું પરિવારમાં આવે? તમારે એને શું લેવા દેવા? તમે કઈક તમારો નાતો બતાવો કે ભાઈ મારા ખીજડા હારે આવી રીતે અમારા સંબંધ છે પરિવાર હારે. ખીજડો તમારે કોઈ મા બાપના કોઈ કુટુંબમાંથી કઈ થતો હોય તો મને કયો, તો હું વળી ખીજડાનું ન બોલું.
કુટુંબ નો થાય. મેં પૂછ્યું એટલે અમને મામાદેવ વિશે કોઈ કે
અરે ખીજડાને બરાબર, ખીજડાને પૂછતા હોય હું પૂછવાની વાત નથી કરતો. હું ખીજડા વિશે બોલું, ખીજડાને તમારે શું લેવા દેવા?
કઈ નહીં, બસ ખીજડા વાળા મામા કેવાય, એની ટિપ્પણી થોડી કરવાની હોય એમ. ટિપ્પણી કરવાની ટિપ્પણી અંધી ટિપ્પણી કરવાની તાણ છે.
ખીજડા વાળા
અંધુય ભગવાન વચ્ચે ટિપ્પણી કરવી આ મેલડીમાં છે.
હું એકેયની ટિપ્પણી નથી કરતો એલા.
હા, તો
હું તમે મામા પર કયો મામા? મામા કોના દીકરાની વાત કરો? મામા કોનો છોકરો?
મામા કોઈનો છોકરો ના, મામા દેવ મામા દેવ ના ખીચડા વિશે એટલે ઘેલ હાકરો એટલે એનો અર્થ શું
પછી કોક હવે આજે તમારા તમારા મા બાપ ને મારી વાત સાંભળો, તમારા તમારા મા બાપ નું નામ હશે. તમારું નામ શું છે?
હા, કોના મા બાપ નું?
તમારું નામ શું છે?
મારું નામ જગદીશ.
હે જગદીશભાઈ આખું નામ?
જગદીશ. આખું નામ મેહુલભાઈ, ફાધર નું નામ
આપડે કઈ સમાજમાંથી આવો?
ઠાકોર ચૌહાણ, બનાસકાંઠા વડનગર.
ઠાકોર.
હા,
હા, ઠાકોર કોળી કે ઈ ને?
એમાં અલગ મારા લાગે ચૌહાણ લાગે છે, ઠાકોર ચૌહાણ.
હા, એ બધી ઓબીસી માંથી જ આવો ને, બીજું ત્યાં કઈ આપડે કઈ થોડા તમે ત્યાં પૂજનીમાં આવો.
હા
હમ તમે કઈ પૂજા કરવાનું તમે કોઈ ન રાખે, ઠાકોર લગાવો કે પછી ગમે લગાવો તો એ તમારે આપડે આ જ કરવાનું.
હા,
ઓબીસી માં કઈ બીજું ના આવે, લાકડા મામાના લઈને નીકળવાનું, ખીજડા વાળાના મેલડી માના એવા બધા બળિયા લઈને નીકળવાનું, ધજાવું લઈને. બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્યમાં ક્યાંય પૂજારીમાં તમે ન રાખે. મામા મામા હારે વાત કરાવો. હાલો.
એક મિનિટ.
હા.
આ રાઠોડ કઈ રીતના લાગ્યું હશે?
હે
આ રાઠોડ કઈ રીતના મહા લાગે છે? મનસુખ રાઠોડ અને હા, આ
મારા અમારામાં લાગે જ નહીં.
હે?
દલિત છો?
કોણ?
તમે દલિત છો? એ દલિત છો?
કોણ? અમે દલિતમાં નથી હે કાકા.
કેમાં છો?
ઈ તો હું તમને કઉ છું, તો મામાને પૂછી લ્યો ને પેલા હું શું ઈ પેલા મામા.
મામા નથી પૂછવું.
એટલે એટલે આટલું બધું જો તમે ઠેઠ મામા મારા આ મોબાઈલ નંબર મામાએ દીધા કે યુટ્યુબ માંથી લીધા?
યુટ્યુબ માં નહીં, ફેસબુક માંથી.
તો હા, પણ ઈ કોઈ મામાએ દીધા, કોઈ મામીએ મામાએ કોઈ નંબર દીધા હોય તેનું નામ દો, ભાઈ ફલાણી મામીએ દીધા ને ફલાણા મામાએ દીધા.
સ્ટેટસ ચડે ને એટલે જોવાય એટલે ખબર પડે.
હા ભાઈ, ઈ કોઈ દેવનું છે? આ યુટ્યુબ કે ફેસબુક કોઈ મામાની ચેનલ છે? મામાની ટેકનોલોજી છે ઈ?
મામાની કોઈ વસ્તુ ન હોય, બરાબર.
તો તો
આ રાઠોડ તમે લગાડ્યું એ કઈ રીતના રાઠોડ લગાડ્યું તમે? એનો અર્થ
બોલપેનથી.
રાઠોડ કોણ હતું એ ખબર છે?
હે?
આ રાઠોડ કોણ હતું એ ખબર છે?
રાઠોડ કોણ હતું ઈ?
હા હા.
તમે મામા બારામાં ફોન કર્યો છે ઈ જ કરો ને. રાઠોડ અમને અમે અમારા રાઠોડ ની તમને ખબર હોય ને, એ તમારે થોડું પૂછવાનું હોય. અને ઈ તમે રાઠોડ નો રાઠોડ નું તમે ભૂલી જાઓ.
નહીં, દલિત છો. એક મિનિટ,
અમારા રાઠોડ નો ઇતિહાસ જોતો ને તમે ફોન છે ને બારામાં કર્યો છે?
મેં મામા દેવની ટિપ્પણી
ભાઈ મામાની વાત કરો ને તમે રાઠોડ ની વાત કરો. માં રાઠોડ તો અમે રાઠોડ છીએ એટલે અમને ખબર છે.
નહીં, એક મિનિટ મનસુખભાઈ, એક મિનિટ.
હા,
હંધાની ટિપ્પણી આમાં તમે લઈ લીધી છે. આભાર. મેરડીમાંથી માંડીને ખર્યું બર્યું હંધું ખાઈ ગયાનું ટિપ્પણી હંધી ટોટલ વસ્તુ લઈ લીધી છે આની અંદર તમે.
આ બોકડા આવી ભલે લીધી હોય તો એ બોકડા ખાઈ જાય, એને ખર્યું હોતા ન ખાઈ ગયા હોય.
હા
આ બોકડા સડાવે તો ઈવડે બોકડા ને કાપે તો એને ખર્યું ખાધી હોય કે ન ખાધી હોય?
હા. એ તો આ પેલા સાંભળે તેમ ટિપ્પણી કરી એટલે કરી તો એટલે મેં વિડીયો જોયો.
ભાઈ એમાં અમે કીધું ખર્યું હોતી ખાઈ ગયા તો આવડા મેલડીના મઢે બધે બોકડા સડાવ્યા, કાપી નાખો, બોકડો ખાઈ ગયા, ખર્યું હોતી ખાઈ નો ગયા. આખા કુકડા કાપીને ખાઈ ગયા કુકડાને. હે, તમારો અવાજ વ્યો જાય છે,
હું હાલો,
તમારો અવાજ કપાઈ જાય, ક્યાંક ટાવર માં રહ્યો.
ટાવર માં છું મોટભાઈ. હલો,
હા,
ટેબલ ઉપર ફોન મૂકેલો છે.
હે
હા, સાઈડમાં લેપટોપ ચાલુ છે એટલે સાઈડમાં થોડું કામ ચાલુ છે એટલે હું મારું કામે કરું છું ને વાત તમારી હારે કરું છું.
તો ઈ કામ કામ તો મામા કરશે, તમે આ કરો ને ભાઈ. તમે મારી હારે વાત કરો મામાની ને બધે ઈ દેવતા દેવી દેવતાને કયો ઘડીક વાર ઈવડે કામ કરે, તમે મારી હારે વાત કરો.
હા, તો તમે દલિત છો તો રાઠોડ કઈ રીતના? હા, એ તો કામ કરી શકતે મારું તો. તો રાઠોડ એક કામ કરો, રાઠોડ કઈ રીતના લાગે એ મને જવાબ આપો ને.
હા, એટલે મારે ઈ રાઠોડ બાબતની વાત ન કરો. હવે રાઠોડ કેમ લાગે એને તમારે મતલબ નથી. તમારે અમારા કુટુંબમાં હું પેદા કેમ થયો ઈ તમારે જોવાનું છે. તો હું કહું કેમ થયો?
એ તો પેલા તો માલ જન્મ
હે, રાઠોડ કેમ લાગ્યું ને ઓલું કેમ લાગ્યું ને તમે હું બારોટ છો? એમને તમે બારોટ છો તમે કોકના આવી વાતો કરો છો રાઠોડ કેમ લાગ્યું ઠીકડું?
બરાબર, બારો નથી
હ, ઈ માંગણ હોય એને વખાણ કરવાના હોય.
એમ નહીં. એક મિનિટ,
તમે માંગણ છો?
હું માંગણ નથી,
હા, તો પછી માંગણની વાતો ન કરો. અટાણે તમે નીચે આયલા જાવ છો. તમે વાત કરી મામાની ને હવે હેઠા આયલા જાવ છો.
હેઠાની વાત નથી, આમાં લાગે ને એટલું ટોટલ વસ્તુ
કોઈ કહેજે ઈ લાગે ઈ લાગે ને એને તમારે હું લેવા દેવા?
તમને
તમે મામાની વાત કરો, મામીની વાત કરો, માતાજીની કરો, મેલડીની કરો, તમારે જેનું દુઃખ છે એની કરો ને. અહીંયા વાત લઈને મામાની આવ્યા ને હવે તમે રાઠોડ ને વાતું એ સીડ્યા. એટલે હું તમારે મારી પાસે કઈ રૂપિયો જોઈશે? પાંચ રૂપિયા તો વખાણ કરો તેમ નામ દઈ દેવાનો.
રૂપિયો નથી જોતો, જેટલું સાંભળ્યું ને જેટલું સાંભળ્યું ને એટલું હંધો એનો પ્રશ્ન પૂછું છું, બરોબર?
અટાણે તમારે જેટલા મેન પ્રશ્ન હોય એટલું પૂછી લ્યો, વાત પતી ગઈ. અટાણે દેવ અટાણે પૈણમાં છે, વાત કરો હાલો, એટલે વાત પતી ગઈ.
દેવના ઘડીક સાઈડમાં મૂકી દો.
ના ના, આ દેવ અટાણે યુટ્યુબ વાળી મેલડી બોલે.
યુટ્યુબ વાળે બોલે, મેલડી બોલે, જે બોલે, મામાદેવ બોલે, તેને સાઈડમાં મૂકી દો.
હે, અવાજ તમારો કપાયેલા.
હા, સાઈડમાં મૂકી દો, ગમે માતાજી નું હોય પણ.
હવે તમારે કામ હોય બોલી જાઓ,
હાલો. હા, એ રાણો રાણા રાણો રાણા રીતે કીધું, રાણો રાણો રાણા રીતે લાગે.
કામ હોય બોલો એટલે કામ પતે. તોય હજી બીજી વાતો કરે. એલા મારા ભાઈ, તું મારા વખાણ કરવા આવ્યો તો એમના હું તને પછી પચાસ રૂપિયા દઈ દઉં, મારા વખાણ કરી નાખ. રાણો કેમ લાગે, ઢીકડું કેમ, તારે કરવાની હોય ઈ કરીને, બીજું હું કામ બંબાલ કરે રહ્યો એલા?
મારા પૈસા ભૂખ ના, મારા પૈસા પૈસા ને ક્યાં નાખો એટલે તો હું દાન કરું છું.
તો પછી તું અટણ વાતો કર્યો ખીજલાનો વખાણ નો કરે, અટણ કહેજે તમે રાઠોડ કેમ થયા, રાણો કેમ થયો. હવે બીજું કરતો હોય કરીને તું જે કઈ તારા ઓલા ખીલ્યું ઠોકસી ઠોકા કરીને મારા ભાઈ.
મારા ભાઈ ટિપ્પણી કરવાની હોય ને, મારી વાત સાંભળો.
હવે તું જે હાથી હાંકતો હોય મારે મારે તું જે કામ સાંભળ મારે, તું જે કામ કરતો હોય એમાં કરીને, આમાં બીજા મામાની એની જ્યાં કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડામાં ક્યાં આવે છે? આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે, એમાં તારે નો બે, આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય, આમાં તારે વાતો કરી બે ગીધી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ તો
મોટી આઠ નંબરની ગાડીમાં બીજા લોકો જાય.
આખી વાત આમાં તો બધું અત્યારે તને તારે વાત છે ઈ કરીને તું હું શેના માટે ફોન કર્યો છે? અટણ મીડિયો છે ગાડીઓ ની ફલાણી ઢીકડી વાતો મીડિયો ફાંકા મારવા. તારા મામાની વાત છે ઈ કરીને હાલ, તારા મામાની વાતો કર, તાર ખીજડા વાળા મામીની વાતો કર, પણ કોક જારે જેને જેના માટે ફોન કર્યો છે.
હું મોટા મેં તને ફોન કર્યો છે, બરોબર?
હે,
સમજાણું?
તારે ટાવર નથી આવતો, તું તારા મામાને કર થોડોક ટાવર લે પેલા.
ટાવર ના હું લાઉડ સ્પીકર બંધ કરું બે મિનિટ મોટા.
હા, ઈ તારે જે બંધ કરવું એ કર દે મારા ભાઈ, પણ હરખી વાત કરે.
એક જ
આમાં શું છે, તાર મામાનું કઈક આરતી કરતો હોય તો ટાવર કેમ કપાય? મારે તો એ કઈ માનતા નથી કરતો તોય ટાવર નથી કપાતો જો.
હાલો હાલો.
હા,
હવે
હવે તારું જે કાંઈ બધું ન્યા કણે રમકડા હોય મજૂરી ને એ બધા બંધ કરી દે.
મજૂરી ના તો એ તો ચાલુ રે, એ બંધ ન કરવાનું હોય.
તોય કઈ તો પછી તો ફોન કર્યો તો મારે તો ફોન કરાય નહીં, તો તારે બધું બંધ કરીને ફોન કરાય. કેમ કે અટાણે મારી પાસે ટાઈમ ન હોય અને અત્યારે ખોટો કિંમતી સમય બગડે, કેમ કે અત્યારે સમયની કિંમત છે.
હં હં
ના, કેમ કે સમય જેને સમયની જેની પાસે કિંમત ન હોય
હા, એ તો સમયની કિંમત સમયની કિંમત છે એનું કારણ છે કે પાછી ફોન કાપે એટલે માતાજીને પાછી ટિપ્પણી કરવાનું હોય.
તો ઈ મારે શું કરવાનું? ઈ તું કઈ મારે મારું તારે થોડું જોવાનું હોય.
હા,
મને મારા ઘરનું ઘરમાં તું તારી પૂરતી વાત કરી, તારે જેટલું દુઃખ છે એટલી વાત કરી, તું જે ભેરાણો છો ને ઈ વાત કરી, તારે શેનું દુઃખ છે?
તો મોટા તે એમ કીધું કે હું રાઠોડ છું અને રાણો રાણા રીતે, રાણો કોણ હતું?
તો એ કહે છે તું ઈ બીજો અમે રાણો ને બધા અમે અમારા ઓય અટાણ બીજી લપ કરે ઈ તે તે મામા ખીજડાની વાતો કરીને તું ફોન કર્યો ખીજડા માટે રાણામાં ગયો ને હવે કાલથી તો મારા બાપાની વાતો કરે તો તારે હું બારોટ બનવું છે, તારે માંગણ બનવું છે?
નહીં, બીજું નહીં, તને કોઈ સાંભળ મોટા તું અત્યારે મારે બીજી મારે એનો જવાબ જોવે અત્યારે.
રાણો કોણ ભાઈ? ઇતિહાસ મારે તારો નથી જોતો, તારે ખાલી શેના માટે ફોન કર્યો છે એટલી કરીને મારા ભાઈ. હવે બોલ્યું ક્યાં હતો ને મોવારા ક્યાં ઉગે ને એનું એની બાબરી કેમ પડે ને બીજી ટીંડે ક્યાં કરે, તારે કરવાની છે કરીને?
મેં તને ટોટલ વસ્તુ, મારી વાત સાંભળ, મેં તને એ હાટું ફોન કર્યો કે તું હંધી ટિપ્પણી કરે કે નહીં?
હા બસ તારા મુદ્દાની વાત કર, બીજી વાતો કરી તું મને બીજે ક્યાં રોડે ચડે, મારે બીજું કાંઈ કામ જ નથી.
હારા હારા રોડે ચડાવી દીધા મોટા, તું કઈ ગણતરીનો?
તો હવે એટલે ભાઈ હવે એટલે હવે તું હું રોડે ચડાવે? એટલે તું તારા અટણ રમકડામાંથી મજૂરીમાં જ નવરો નથી, તું હું રોડે ચડાવે? તું ખાલી તારે વાત છે ને જેટલો તારો પ્રોબ્લેમ છે એટલું વાતો કરીને તે રોડે ચડાવી હોય, તારો ધંધો જ ઈ હોય એટલે તું ચડાય બધે.
ગમે ને ચડાવી દઉં મોટા, એવું નથી.
હા એટલે લોકલ બ્રાન્ચ કેવા.
હા, લોકલ બરાબર કેવાય મોટા તું અમારી પાસે.
હા એમ એટલે મોર કેમ કે લોકલ ને હું હોય, આ તું ક્લિન્ટર નું કામ કરતો હોય કઈ તું રાજા નો બની એક રાજા ભેગા રખડો તો રાજા બનો, તમે કઈ ડ્રાઈવર ભેગા રખડો તો ક્લિન્ટર ની ડ્રાઈવર ની ભાન આવે, અને તમે કદાચ હા એમ જેની ભેગા રખડો એવું જ્ઞાન આવે.
હમ હમ મારું કામ છે મોટા તારી જીવન સીધા કરવાનું, બરાબર?
હા આમાં એટલે હવે તોય કે છે તું, એટલે તું કઉ છું હવે એમાં મોવારા બરોબરી નથી, તું હું સીધા કરી. એટલે હવે તને જવાબ પૂછું છું જઈ શકતો નથી, તું હું સીધા કર, તું તારા મનથી તું સમજતો તો ભલે.
તું મોટા તને જવાબ પૂછું, એક મિનિટ, તને જવાબ પૂછું, તારી પાસે એનો જવાબ નથી તો તું અમારી જીવન હેના સીધા કરી મને કીધું.
તોય પછી લાલો આ તો લાલો ક્યાં થયો તો ઢીકલો ક્યાં તો બધા માના પેટમાં થયા.
હવે
તું તારી વાત કરીને ભાઈ, એ રાણો ભગવાન ને બધા માના પેટમાંથી જન્મ લીધા, તારે ક્યાંથી લેવાની છે?
હું
તું કઈ અધરથી જ નથી પડ્યો, બધે ત્યાંથી લીધો છે. હવે રાણો ક્યાંથી આવ્યો મેં તને કહી દીધું, ગુજરાતી બધી વાત થઈ ગઈ એમાં.
તું મોટા દલિત છો, તું એમ કે હું રાણા રાણો રાણા રીતે સૌ કઈ રીતના રાણા?
એટલે હવે હું દલિત નથી પણ તને ખબર ન હોય ને બોલમાં તારી માથે કેસ થાય, તારી માથે તારે એવું ન બોલે.
કોની?
અમે હું શેમાંથી એવું છું તું ઓળખતો નથી ને બોલે.
એક મિનિટ, રાઠોડ કેની રીતે લગાડ્યું એ મને કેવા મોટા, તું
કોઈ તો ઈ રાઠોડ બોલપેન થી લગાડ્યું છે.
બોલ પેથી લગાડ્યું કઈ રીતના લાગે એમ?
હા ઈ કોઈ ઓમ નો લખાય. હાલ તારે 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 ફોન મામામાં કર્યો, તું મામાની વાતો કર, તારો જે કાંઈ તારી ગરબીની માંદણી છે ને એમાં હાલ બારો નીકળી જા, નકર ભવાઈ મંડળ થાય એની કરતા તું એમાં રહે.
પેઢીથી
તું આટણ છે જેના જે વિષય ઉપર તે ફોન કર્યો છે એ વિષય છોડીને આગા પાછો થામા.
હા,
તે વિષય કર્યો છે ખીજડા વાળા મામામાં મેલડી મામા અને એની ડિબેટ માટે તે ફોન કર્યો છે. હવે તું રાણામાં ગયો ને રાઠોડમાં ગયો, તારું કાંઈ ઠેકાણું છે કે નહીં?
મારું ઠેકાણું છે. મેં તને મોટા પાંચ છ વસ્તુ પૂછવા ફોન કર્યો છે.
હા પણ તો તું અટાણે તારા મામા પૂરતી વાત કર. તો આ પણ તો તારા મામાને હાટું તને દુઃખ થયું તું તારા મામા પૂરતી વાત કર, એટલે મામા માટે બોલીએ આપણે. તારા મામાની વાત કરે. તાર મામો રી કોનો દીકરો?
એ તેના બાપાનો દીકરો હોય ને.
અત્યારે એના બાપાનું નામ શું? હે, આ મામાના બાપાનું નામ
કોના બાપાનું નામ? મામાદેવ તો ભગવાન છે,
યા આપણે કેનો છોકરો ને કેના કુખેથી જન્મ ને કેના પરિવારમાંથી આવે છે?
એ તો એનો પરિવાર તો હોય તે ને મોટા, કોઈ પરિવાર પરિવાર વગરનો કોઈ ન હોય.
તો તો નામ તો દે તું. હવે હું એમ કહું છું રાણાની ને બધીની વાતો કરીમાં ઈ મામો કેના પરિવારમાંથી આવે, ક્યાં કુળના હતા, એની અટક શું હતી? હે, મામાની અટક શું હતી?
હું હું મામાની ટેક તો ઘણી હોય.
તો કઈ ભાઈ એકાદી નામ તો દે, કયું નો ઠેકડે સીડ્યો.
કોણ?
તું?
હું? હા,
હા, તું નામ દે એને, કયા પરિવારમાંથી આવે? યાદવ કુળમાંથી આવે, શૂદ્રમાંથી આવે, ક્ષત્રિયમાંથી આવે, બ્રાહ્મણમાંથી આવે?
યાદવ કુળ આવે કૃષ્ણમાંથી આવે.
હે,
યાદવ યાદવ કુળ આવે કૃષ્ણમાંથી આવે છે.
પણ આ હું મામાનું પૂછું છું તને, ઈ નથી. આ કયા કુળમાંથી આવે મામો રહ્યો ખીજડા વાળો?
મામો પૂંજાય એ મને ખબર છે, કયા કુળમાં થયું નથી ખબર અત્યારે હાલની ઘડીમાં.
એ પૂજા ઈ ભૂલી જા, પૂજા ઈ તો ગેલ આગળ હોય બધા પૂછતા હોય, ગેલ આગળ જેને પૂછતું ન હોય બધા પૂછતા હોય. ઈ કોનો દીકરો ને કયા પરિવાર ને કયા ગામ એનો જન્મ થયેલો, આવું ત્રણ માંથી એક નામ દે.
હા, જેનમાં માનો કે અહીંથી અત્યારે હું માનું છું તો અહીંયા ગમે ને ઓલા પ્રગટ થાય તો અહીંયા પૂંજાતો હોય મામો દેવ.
હા, કે ભાઈ આ ગામનો ઈ, આ ગામ એનો જન્મ થયો છે. એટલે પ્રગટ થાય ઈ હું નથી કેતો, પ્રગટ થાય ક્યાંથી થાય? પ્રગટ માના પેટમાંથી થાય, ઈ બધા માણા બને છે. આ મામો ક્યાં ક્યાંના પેટમાંથી પ્રગટ થયેલો, એનું કાંઈક મા બાપ, વારસદાર, અટક, જાતિ, જ્ઞાતિ શું છે એનું કાંઈક તો નામ દે એમ કઉ છું. ત્રણ માંથી આટલા પ્રશ્ન પૂછ્યા એમાંથી એક નામ દે મામાનું.
જાતે બાતે નથી ખબર, એ પૂંજાની મને ખબર છે, બરોબર.
પૂંજાય એટલે હવે તો કઈ હું તને પૂંજવાની વાત નથી કરતો. કેના પરિવારનો માણસ છે, કોનો દીકરો છે, એની અટક શું છે?
હવ માને હવ માને ને હવ પૂંજે ને, બરોબર.
એટલે ઈ ભાઈ બીજી વાતો પૂજવાનું વાત નથી પૂછતો તોય પૂજવાની વાતો કરે. એનું પરિવાર કોણ, ક્યાં પરિવારમાંથી આવે છે, કોનો દીકરો, એની અટક હું, ક્યાં કુળનો છે, એવું કાંઈક પૂછું છું. એનું કાંઈક નામ ઠામ દે એમ કઉ છું. એટલે મારે પૈકે લાગવું છે, મારે કાલથી મામાનો ભગત બનવું છે.
પૈકી લાગુ ને અહીંયા અમારે પાલીતાણામાં, ભાવનગર જિલ્લાની અંદર બાજુમાં આવ્યું પાલીતાણા, જોયું હોય તો.
હવે ઈ જો સાંભળ, એ ભાઈ જો ખીજડા વાળો મામોન, મામા બિસ્ટોલ નો લેરી મામોન, પછી ગાંજા નો લેરી મામોન, દારૂ નો લેરી મામોન, ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું.
હા,
ઈ બધી બીજા વર્ણન મને ખબર છે એમ કહું.
બધા ઓરણની ખબર છે ને.
વર્ણ એનું વર્ણ, એ ગાંજા નો લેરી મામો, ગાંજા નો લેરી રે, ખીજડા રે વાળો મારો ગાંજા નો લેરી, ઈ અમે ગાઈ છીએ હાલ. પણ હવે ઈ લેરી રહ્યો ઈ કેનો દીકરો?
તું એ તો ગાય તો મોટા તને વિડીયોમાં એમ જોયું છે, યુટ્યુબ ઉપર નવરા બેઠા હોય ને એટલે યુટ્યુબ ઘુમડતો હોય તો ફેસબુક ઘુમડતો હોય તો તને જોયું છે મોટા કલાકાર ઉપર પેજ ઉપર બેઠો હોય ને એટલે તું.
આપણે ઈ તો હું એમાં આવતો જ હું અટણ યુટ્યુબ નો ભૂવો છું કાકા, હું અટણ યુટ્યુબ નો ભૂવો છું. યુટ્યુબ ની અંદર ખાલી ખમા કરીને મનસુખ બોલ ને તરત જ આવે.
હમ હમ
હા, ખાલી ખમા બાપ મારો મનસુખ રાઠોડ આવો એટલે તરત જ ખમકારો કરતા હોય. હાલો એ હાલો ને જોવા દાદા, હાલો ને જોવા રે, એ ઓલા મનસુખ રાઠોડ ને બાપા હાલો ને જોવા રે. આ ઈ દેવ છે કાકા, વગર ડાકા આવે.
એ મોટા નવરાઈના પેટના હોય ને કઈ કામ ધંધો ન હોય એ જોવા આવે
એટલે હવે ઈ ભાઈ જો હા ભાઈ ખરાબ બોલતો ને ખરાબ તારા મા બાપ ના સંસ્કાર બારા નો કાઢતો. હું તને કહું ખરાબ એક નો બોલતો, કેમ કે ઈ જો તને તારી મા બાપે તને સારી રીતે ધવરાવ્યું હોય ને હારો જણ્યો હોય તો. બાકી ભૂંડા બોલ, ખરાબ બોલતો કેમ કે એનું કારણ છે કે અભદ્ર વાણી બોલે ને એના મા બાપ ખરાબ હોય, કેમ કે બિયારણ નબળું હોય, સિંહનું બિયારણ હોય ને સિંહ જ થાય.
નહીં મોટા, એ અમારામાં નો આવે.
હવે અટાણે કૂતરાનું હાંભળ મારી વાત, એ એ ઓલા ક્રેકડોટ કૂતરા આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયાની કિંમત છે, કેમ કે બિયારણ ઊંચું હોય.
નહીં નહીં મોટા, એ અમારામાં
જેનું બિયારણ નબળું હોય એટલે બિયારણ માથે હોય, એટલે બિયારણ નબળું હોય તો નબળું બોલજે, બાકી બિયારણ સારું હોય નબળું ન બોલે.
નહીં, મારામાં તું છે ને તને એક વાત કહું, મારામાં કારે નહીં આવે, મારામાં કારે નહીં આવે, ઘેર શબ્દો નહીં આવે, તું મુંજામાં.
આ તું કાર છો હજી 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 હું તું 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 કરે, હું તું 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 કરી માં મર્યાદિત બોલ. જે કોઈ આ કાઠિયાવાડ છે અને અમે કાઠિયાવાડના માણસો છે, અહીંયા ભગવાનને ભૂલો પાડેલો ને ઈ અમે મલકમાંથી બોલી છે. એટલે તારી જે હું તું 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 રે ભાષા રહી ને એને કાઢી નાખ મારો ભાઈ, થોડોક મર્યાદિતમાં બોલ.
હો
એટલે તું ઠાકોર છો ને બધું છો એ બધી વાત સાચી છે. અને ઠાકોર
પેલા મર્યાદામાં જ બોલતો હતો, મર્યાદામાં જ બોલતો હતો, તે મોટા જ્યાંથી નીચું મૂકી દીધું કે નહીં? તે તુકારો ચાલુ કર્યો કે નહીં?
ના, હું નીચું ન મૂકો. અરે કાકા, હું બહુ સારો માણસ છું.
તુકારો ચાલુ કર્યો ને ત્યાંથી મેં તુકારો ચાલુ કર્યો.
એ ભાઈ સાંભળી જો, તારું ગામ કયું કીધું?
હા, કોનું?
તારું
મારું મૂળ બનાસકાંઠા વડનગર, અત્યારે ભાવનગરમાં આઠ વર્ષથી રહું છું.
ભાવનગરમાં.
હા,
ભાવનગરમાં કઈ જગ્યાએ રહે છે?
કુંભારવાડા.
કુંભારવાડામાં. ત્યાં શેનું શેનું કામ કરે છે તું?
હા, કોણ? મારે હિરણ કારખાનું હાલે.
તો ઈ મારો ભાઈ કરતો ઈ કરીને આમાં હું કામ આ ફિલ્મમાં હું કામ પડે છે?
પણ મને એવું થયું કે મોટા, મને થોડુંક દુઃખ લાગ્યું, મેં વિડીયો જોયો કે નહીં?
ઈ દુઃખ લઈ ગયો. આ આ તો અમે આ બધા છે ને, આ તો હું સાંભળ, હું હારો માણસ છું.
મારી વાત સાંભળ મોટા, પ્રેમથી કહું છું. આપણે જો આપણે કે
બાકી તારા મોબાઈલ નંબર ખાલી નાખું ને તો તારા હીરા પીડ્યા રહીને તને માણસો ફોન કરે ને તો તને મામાને બદલે મામી બધા યાદ કરાવી દે.
હું
કેમ કે હું તારા નંબર નાખું ને યુટ્યુબમાં.
હા, એ તો મને ખબર છે કે માણસો, મેં આની પેલા ફોન કર્યો હતો, આજથી એને દોઢ મહિનો થઈ ગયો છે.
હા
આની ગોળે જ ત્યાં નંબર નાખેલો હતો અને મેં ફોન કર્યો હતો. મેં કીધું ભાઈ જય માતાજી, મનસુખ રાઠોડ લખેલું હતું. એટલે મેં કીધું ભાઈ જય માતાજી.
હા,
કે ભાઈ કોણ? મેં કીધું ભાવનગરથી જગદીશ બોલું. મેં ક્ષત્રિય ઠાકોર સેનાનો પ્રમુખ. કે ભાઈ હું તો કે બગદાણાથી બોલું એવી કે. મેં કીધું ભાઈ આમાં તમારો નંબર નાખેલો છે.
કોણ કે?
કે ભાઈ હું તો બોલો જ છું એ કે ભાઈ આ મારો નંબર નથી એ કે.
હે,
હા, એ કે નાખી દીધેલો છે યુટ્યુબમાં.
ઈ તો તમારું જે હોય તે. એટલે આ છે ને તું તારો ધંધો હોય ઈ કર. એટલે ઓલું ખોટો તારો ધંધો કરવા જાય ને આ બધા વિવાદિત હોય.
ઓહો,
જો અટણો નાગદાન આહિર બાબા સાહેબ વિશે બોલ્યો તો કાલનો પૈયા લાગે છે ને, હજી કાયદો છોડતો નથી.
હા એ હા એ વિડીયો જોયો મોટભાઈ.
હા, એટલે આમાં હું પૈયા લાગવાનો વારો આવે ને હીરા પીડ્યા રે બધા વેરાઈ જાય, એની કરતા આમાં પડાય નહીં.
ઓહો
આ બધા છે ને રોડ રસ્તાના કામ હોય, અમે એક શબ્દ ભૂલ ન ખાઈ ને એક ભૂલ ખાઈ ગયો ને એટલે તને આવડા છોડશે નહીં એકેય.
ઓહો, હા એ તો ભાઈ ખબર છે.
હા, કેમ કે કાયદો છે ને, જો આસારામ બાપુ અટણ ડાયરેક્ટ ખાતા હોય, ઇન્ડિયાનો ભગવાન હતો. એક એક સમય ઇન્ડિયાની અંદર આસારામ બાપુના પગલા પડવા કરોડોનો ખર્ચો થતો.
તો હું એમ કહું મોટભાઈ, આપણે તમને પ્રેમથી સમજાવું છું.
ના, અમે એને સમજાવવાની જરૂર નથી, અમે સમજેલા છીએ.
મારી વાત સાંભળો, વાત સાંભળો મનસુખભાઈ.
હા,
યાર ટિપ્પણી કરવાની ક્યાં તાણ છે? આપણે ભગવાનને એના હું કામ વશમાં લાવો, હું એમ કહેવા માંગુ છું.
આમાં ટિપ્પણી નથી કરતો હું, અમે અંધશ્રદ્ધા વિશે બોલી છીએ. આજે મામાનો ભૂવો, હમણાં અમારે અમરેલીનો ભૂવો હતો, મામા દેવમાં છોકરીની માથે બળાત્કાર કર્યો તો મામો એને રોકી ન શકે?
હા, ઈ ઈ વિડીયો જોયો ભાઈ.
હા, તો પછી હવે ઈ છોકરીમાં બળાત્કાર કર્યો તો મામો રહ્યો ઈ ઈ તો મામો તો ગાંજાનો લેરી હતો, પછી બાયુનો લેરી બન્યો હતી ને અમારે કઈ કેવું નહીં.
જો મનસુખભાઈ, આપણે હાથની પાંચ આંગળી હરખી ન હોય.
તો ઈ આંગળીઓ ભૂલી જાય, વાકી વાર વાકી રાખ ને એટલે બધી હરકી થઈ જાય. આમ વાકી વારીને હરખી હરખી રાખ એટલે બધી હરકી થાય. કેમ કે એના ઘોડા પડી જાય.
પણ મોટા તને સમજાવું તું પેલા સમજ, મારી વાત સમજ. એટલે અંદાજ
તો હોય બીજું હું તો તું તો કરે એટલે હજી તું ડાયો થઈને એમ કઉ છું, તું એવું બધું ઉતારા તુતારા કરીમાં.
આપણે આ હંધાઈ બાવા હોય સાધુ.
હા, બાવા નો કહેવાય, સાધુ કહેવાય. સાધુ માં બાવે માં ફેર હોય, જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ.
હા હા હા, તો હંધાઈ સાધુ હરખા ન હોય એમાં હંધાઈ.
હા, તને કાંઈ ખબર ન હોય, ખાલી વાતો કરી ન થાય.
હા, એમાં હંધાઈ હરખા ન હોય મનસુખભાઈ.
એલા હરખા હોય કે ન હોય આપણે એના માટેની ચર્ચા નથી. તે વિષય જે તારો છે મામા,
એટલે મામાદેવ છે કે નહીં? મામાદેવ કોક એમ ધતિંગ થઈને ધૂણતું હોય કે મને મામા દેવ આવે છે.
ઈ મારે નથી પૂછે, ઈ ધતિંગ જાણ ને ઈ તું જાણ. મારી પાસે એવું પારખ પદ નથી, મારી પાસે મશીન નથી કે આવડો હાસુ ખોટક ધૂણું કરે. ઈ બધા તમારે જોવાનું.
ઓહો ઓહો.
અમે તો એમ કહીએ છીએ કે એવો મામો જ ક્યાંય નથી. આ ખાલી કમાવા માટે થઈ અને અટણ ખેતરુમાં સીમન શેઢન પાળે બધે ખીજડો ભાળ્યો નથી, કાંઈ લાકડું ઘાલ્યું નથી, એની વાત કરું છું.
હા બરોબર છે ભાઈ.
મામો કોઈ દી કોઈ નડે નહીં. મામા નામે બળાત્કાર કરવા, મામા નામે દાન પેટીયું મૂકવાની, આવો મામો કમાવ ક્યાંથી ગોતવો?
ઓહો.
ના, એટલે ઈ મામાને કાંઈ વાંધો નથી. મામો કોકનો ઇતિહાસ હોય, રામચંદ્ર ભગવાનનો ઇતિહાસ છે કે દશરથ રાજાનો દીકરો હતો, કૃષ્ણ ભગવાનનો ઇતિહાસ છે. આ બધા કાઢી મૂકેલા સીધા જ ગમન્યા કમાવીને સીધું ઊભું કરી દેવાનું. કાંઈક તો જો કોરોના માતાજીના મંદિર નીકળી ગયા. કોરોના કીની છોકરી હતી? રોગ હતો.
એ તો રોગ હતો ભાઈ તો.
આ તો અટણીના મંદિર બનવા માંડ્યા છે.
ઓહો
કોરોના દેવી, અને કોરોના દેવીમાં મીંડ્યા અટણ ડાકલા વાગવા. મારી કુરુના દેવી, કુરુના દેવી, હું કુરુના દેવી? તમે કોરીના કર નાખ્યા કુરુના દેવી.
ઓહો.
હા, તો એના માટે તમે પૈસા લાગો, તમે ગેલા કર્યા કઈ બુદ્ધિ વગરના.
બરાબર મનસુખભાઈ.
અમારી ભાષામાં બુદ્ધિ વગરના કહેવાય છે.
ઓહો.
એટલે કોઈ દેવના નામે એના ફીફોડા લઈને નીકળવાનું ન હોય. ઈ તો દેવની કાપતી કરે, દેવ સમજી લે. તમારે એમાં ઉપાડી આવવા ન હોય. ઈ મામા મામાની કાપતી કરું તો મામાની ઈ તેવડ ન હોય, તારે ફોન કરવો પડે. ઈ તો મામો જ મને આંધળો કરી દે, બેરો કરી દે, લૂલો લંગડો બનાવી દે, તો મારો પરિવાર આખો પૈયે લાગે કે રે મામા મારા ઘરવાળાને કોઈ વાતે બોલતો કરી દો, મૂંગો બેરો કરી નાખ્યો.
બરાબર.
ઈ તો દેવનો જોવાનું હોય ને તારે જોવાનું. આ દેવ તેત્રી કરોડ દેવતા જો દીકરા દે, કોઈને આંધળા બેરા કરી દે, એક્સિડન્ટ કરી નાખે, આ બધું કરી નાખે, મારું કરી નાખશે.
ના ના, એ દેવને જોવાનું હોય.
તારે ક્યાં બોલવા જેવી જરૂર છે?
હમ
ને હું કોઈક દેવ વિશે બોલું તો દેવ મારે દેવ નામ બે લડી લેવું.
હમ.
તું કામ આમ આટી આવે છે? તું આવે તો પોલીસ સ્ટેશનમાં જવાનું થાય, અમારે કઈ મંદિરે જવાનું ન હોય.
ના ના, કોઈ મંદિર ન જવાનું હોય મનસુખભાઈ, બરાબર.
હા, અમારે પોલીસ સ્ટેશન નું કામ છે. અમારે ભારત દેશની અંદર નામદાર કોર્ટ એ અમારો ભગવાન અને પોલીસ એ અમારા ભુવા.
ઓહો.
સમજારો કરે એટલે સીધા લાલ લાઈટમાં ઉપાડીએ.
હા.
હા, એટલે પછી ત્યાં એકેય માતાજી નો હાલે, પણ ત્યાં સીધા જામીન દેવા પડે કે હવે હું આ હદમાં જાય નહીં અને આવું બોલીશ નહીં.
ઓહો. હા એ તો બરોબર છે.
હા, એટલે ઈ આ ખીજડા વાળો મામો નહીં, પોલીસ સ્ટેશન વાળો મામો જોવો હોય તો આમાં આડું ઉતરાય, નકર આમાં લાંબુ પડાય નહીં.
હમ. બે હજાર સત્તર માં જોને આવેલો છું મોટભાઈ.
હે ભાઈ,
પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં અનુભવ લઈને બેઠો છું.
અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કહેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે મને કઈ બીક નથી એમ?
અરે બીકની વાત નથી ભાઈ.
તો તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો છું એટલે મારે કઈ કોઈને ડરવાનું થતું નથી એવું છે.
હા હા એ તો ભાઈ, એ તો મેં વાવડે સાંભળ્યા હતા ભાઈ, જેલમાં જઈને આવ્યા એના તમે આપણે ટેન્શન નથી લેવાની જરૂર.
કોણ તમે જઈને આવ્યા?
કોણ?
તમે
તમારી તમારી વાત કરું એટલે ભાઈ.
અમે તો એ કાકા, અમે તો આ રોડે સીડ્યા હોય એને બધું કરવાની તેવડ હોય તઈ તો કરતા હોય.
હમ.
તું બીજી વાતો કરી, અમારી વાતો કરે.
સારું સારું, તમે કામ કરો, તમારે તમારી ધૂન નિંદન તમે રાખો.
એ એ સિંહ હાંભર, સિંહના પાંજરામાં પૂરે એને સિંહ કહેવાય. કાંઈ શિયાળિયા નીકળ્યા હોય એના માટે ફોરસ વાળા નો નીકળે. ફોરસ ખાતા પાંજરા લઈને નીકળે કે બાપુ સિંહ કરી ગયો છે અને ગામમાં આવ્યો છે, એના માટે પાંજરા રાખવા પડે. તું શિયાળિયો થઈને કે મને પાંજરામાં પૂરો ધીમ પુરાય?
એમ ન પુરાય, બરોબર.
હા, ઈ જેલમાં કોને પૂરવા પડે? કે જે કાંઈક હોય એના માટે જેલ હોય સાહેબ. હવે જેલની વાતો કરે ભલા માણસ, એને પિંજરામાં પૂરો કા દીપડો નીકળે તો કા જનાવર, કેમ કે જે મારી તોડી શકાય એમ હોય સાહેબ, એના પાંજરા હોય.
હમ.
હવે તું કહે કે જેલમાં છે, જેલ કેના માટે હોય?
કેદી માટે હોય, કોની માટે એટલે?
આ જે કાંઈક કાંઈક કરી શકાય એમ હોય ને એના પાંજરે પૂરવાના હોય ને એને પકડીને એના જામીન દેવા પડે. હવે તું ફાંકા મારે લ્યો જેલમાં જેલમાં જેલ એટલે શું? જેલ માટે થઈને તો તમારે એના માટે તો લડ્યા હોય. આ મહાપુરુષો એ જેલનું ભોગવ્યું.
ઓહો ઓહો.
હા, ગાંધીજીએ પણ આ અંગ્રેજોને કાઢવા માટે થઈને એને સત્યાગ્રહ કરવો પડ્યો. આ બધા લડે જ આવ્યા, લડ્યા લડે એને જેલ ભોગવવાની થાય, લડે એના માટે બધું કરવું પડે.
કાંઈ વાંધો નહીં, તમે યુટ્યુબ હોય હવે તેમ નિર્ણય રાખો, બરોબર?
કેમ? હા, તારું નામ શું કીધું આખું?
હા, આખું જગદીશ મેહુલ.
જગદીશભાઈ. માતાજીને મામાનો ભૂવો છો?
નહીં, કોઈનો ભૂવો નથી.
થઈ થઈ થઈ
હે, હું કોઈનો ભૂવો નથી.
થઈ તને મામાનું બહુ પેટમાં બીર્યું એટલે કહું.
મામાના માન્ય કરું છું એટલે મને પેટમાં બળ્યું મોટા.
તો કઈક માનતા બાનતા રાખી ગયો કે વેલા હાર મારું જીભ બીભ બંધ થઈ જાય ને હું માંદો બાંદો પડી જાય ને મને કેન્સલ બેન્સલ થાય એવું મામાને પ્રાર્થના કરી એટલે તારે કઈ કરવું નહીં પડે.
ઓહો.
હો, કઈક માનતા મામાના અતર બતર ચડાય ખીજડે જઈ અને ન્યા કણ માનતા રહે કે હે મારા મામા કા મનસુખિયા ને કા કેન્સલ કાઢ ને કા મોટી આમ જો ગાંઠું નીકળવી જોઈએ, જો મારો ખીજડા વાળો હોય તો બાપ મારા મનસુખિયાને માંદો પાડી દે.
હા. ઓહો. એ અમારામાં એવો સંસ્કાર નથી આવતા માતાજીને તમે બે હાથ જોડીને કહો.
તારામાં નો પણ મામામાં તો આવે ને.
ના, એ તો જો મોટા.
આ રેકોર્ડિંગ મામાને ખીજડે જઈને સંભળાય છે કે મામા સાંભળો તમે આ કેવું બેલે છે, અને તોય ભલા માણસ તું બોલતો નથી એમ ન્યા જે સ્પીકર ફોન રાખીને ખીજડે સંભળાવાય અને ખીજડે મામાને છેડું બેરામીટર લેખવું પડે તો ઓલું કઈક રખાય હોમ થિયેટર બોમ થિયેટર ને એમાં ચડાવીને મારું રેકોર્ડિંગ સંભળાય છે મામાને.
હો. એ મોટા સાંભળતો હોય ને તો તને કઈ જુગનો ખાટલા વચ્ચે કરી નાખ્યો હોય.
કોણ સાંભળતો હોય
મામા દેવ સાંભળતો હોય ને.
તો તો ઈ તો ખોટું છે એ સાબિત થઈ ગયું ને.
હા.
હે, તો મામો ખોટો છે એ સાબિત થઈ ગયું ને.
હે, તાત્કાલિક કોઈ કામ ન થાય, તાત્કાલિક દવા પીધી હોય ને તો તાત્કાલિક તાવ ન ઉયો જાય, બરોબર?
એ એ એસી વર્ષના થઈને ગઢા થાય ને, હાંભળ હાંભળ, એ હું મરવાનો છું ને ઈ તો મને ખબર છે કે હું વેલા મોડો મરવાનો છું. ઈ કાંઈ તારો મામો નો મારી શકે. આ જીવ હોય ત્યાં લગન, આ શ્વાસા જ્યાં લગન હોય ને ત્યાં લગન આ દેશમાં કોઈના બાપની તેવડ નથી કે તમને મારી શકે.
હં.
બાકી મારા શ્વાસા પતી ગયા ને તો કોઈ બચાવી ના શકે.
અરે હું ક્યાં કઉ છું કે મામા દેવ આપણને મારી નાખે, એ તો મોત ભગવાનના ઘરનું આવે તો કોઈ અમરનો પાટ.
તો પછી એમાં મામા માટે હું ભરોસો રાખે કે મામો વેલા મોડો મરી જવા નથી, કોઈના જીવા નથી ને કોઈના જીવવા નથી. કેમ કે મેન તમે જીવી છી ને એ મૃત્યુ લોકમાં જીવી છી. અહીંયા જન્મ લીધો ને એકવાર મરી જ જવાનું.
હા હા, એ તો ભાઈ જેવા આવ્યા છે એવો તો જવાનું તો છે જ તે ગમે એને, બરોબર?
હા, એટલે ઈ વાતમાં ડારો નહીં દેવાનો. મરી મરવા મરવાનો છું મને પોતાને ખબર છે.
ઓહો.
હા,
સૌને ખબર હતો જન્મ લીધો એટલે જવાનું જ છે, કોઈ અમરનો પાટો લઈને તો નહોતો આવ્યું હોય.
જવાનું જ છે. પછી ઈ કાંઈ એમ કે આ તો મારા મામા કીધું મારો મનસુખ કે મરી ગયો, હું કાલ મરી જાઉં કાંઈ તારા મામા કીધે ન મરવું, ઈ મારું મોત આવ્યું હોય.
હમ હમ.
હમ જો મોત કીધે મરીએ તો તો બસ જોઈ હું એમ મરી જતા ને એમ દેવી મારી નાખતા ને એમ ભગવાન મારી નાખતો હોય. ભગવાન નહીં મરવું પીડ્યું કોકના હાથે.
પલકા પલકા તીરે ભગવાન કૃષ્ણને ભીલડે એક તીર ભેગા ત્યાં પ્રાણ છોડવા પડ્યા, કેમ કે હાથે નિમિત્ત લખેલું હતું.
હમ
હમ ઈ તો ભગવાન જેવાને ભોગવવું પડ્યું, નકર ભગવાન રામના જોશ વિશ્વામિત્રએ જોયા જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાગડા.
ઓહો બરાબર.
હવે વિશ્વામિત્ર જેવા જેના જોશ હતા ને વિશ્વામિત્ર જેવા જેના જેના તમને કહો મંગલ ફેરા વર્તાવતા હોય તોય એને સીતાજીનો આખી જિંદગી વિયોગ ભોગવવો પડ્યો. તો હું તું એવું માનીએ કે મામો આપણે દુખી કરી નાખે?
મામો કોઈ દુખી ન કરે, હોને સુખી કરે.
તો મામો કરોડપતિ નો બનાવીએ કે જો ઈ કરોડપતિ બનાવો તો ખીજડો મૂકીને હોનાનો ખીજડો ઊભો ન કરે, આ ઝાડવું બળી જાય ને લીલું થાય ને ફૂકું થાય ને ઉનાળામાં પાંદડું એ કઈ ન હોય તો તો હોનાના જ ખીજડા ન થાય. કે જાજા આજથી મામો બોલું.
થાય જ ને, હું કામ ન થાય?
અને હવે હવે જો આવડા ઉગતા ઝાડવાના ખીજડા બધે જોયા છે, પણ હું આજ જો કદાચ હમ
સારું, તમે એક કામ કરો, યુટ્યુબમાં તમે હવે તમારી ભવાઈ ચાલુ રાખો અને હું મારું કામ કરું, બરોબર?
મેં તને પેલા કીધું મારા ભાઈ કે તું રવા દે આ રોડ સાઈડમાં, મેં તને પેલા ના પાડી હતી
ઓહો
કે આ ડીંડક માનો ભાઈ તારો ફોટો મોકલે એટલે આપણે તારો ફોટો ચડાવીએ.
ઓહો, એવું કરવું છે?
હા હા, એટલે હું હા વોટ્સઅપ નંબર છે, આમાં મોકલે આપણે મામા ને બે ને આપણે ત્રણે થઈ જાય, મામો ને આપણે બે ભાણિયા.
વોટ્સઅપ નંબર છે? ઓહો,
હાલ મામો ભાણિયા બે હામાં ચડાવી એટલે આવવા દે.
હા તે કઈ વાંધો નહીં, એમાં શું વાંધો, આવવા દેવી.
હા ફોટો આવવા દે. હાલો.
હા તે વાંધો નહીં, હારું હાલો.